એક વાત બતાવું છું. હું લગભગ આવી વાતો બહાર નથી કહેતી. કોઈ વ્યક્તિ બહુ તકલીફમાં હોય ને મને પૂછે તો પૂછે તો પછી હું કહું છું. તમારું કોઈ પણ કામ અટક્યું હોય, તમે આટલે સુધી આવી ગયા હોવ તો સફેદ ફૂલ લેવાનું, ચંપો નહીં લેવાનો, ભૂલથી પણ ચંપાનું પુષ્પ નહીં લેવાનું, કેવડાનું નહીં લેવાનું. એક સફેદ પુષ્પ લેવાનું, ભલે એ પછી ટગરીનું હોય ચાલે. એ સફેદ પુષ્પની ઉપર શુદ્ધ કેસરના તાતણા લેવાના, એક લોટી જળ લેવાનું. જળ તમારા ઘરેથી જ લેવાનું. પણ આ બધું, આ બધી જે વિધિ છે ને એ ક્યારે કરવાની? જ્યારે તમે એકદમ નાક પર આવી ગયા હોય, તમારી ઇજ્જત દાવ પર લાગી હોય. નહીંતર ભોળાનાથને તમે એમ એમ પગે લાગી લેશો ને, એક લોટી એમને એમ ચડાવશો ને તોય પણ ભોળાનાથ જાણી જશે, તમારા બધા આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરશે. પણ જ્યારે તમને વધારેમાં વધારે તકલીફ હોય ને ત્યારે આ કરજો. આ સફેદ પુષ્પ, એક લોટી જળ અને શુદ્ધ કેસરના તાતણા થોડા આ પુષ્પની ઉપર મૂકવાના. શિવાલયમાં જવાનું, શિવાલયમાં જઈને ભોળાનાથને કહેવાનું. અને આ આ કાર્ય એક મહિનો, સવા મહિનો સતત કરવાનું. સવારમાં આઠ વાગે જાઓ તો આઠ વાગે, નવ વાગે જાઓ તો નવ જ વાગે ભોળાનાથને મળવા જવાનું. એવું નહીં કરવાનું કે અત્યારે આઠે ગયા ને કાલે અગિયારે ને પછી બપોર પછી, બપોર પછી પખાલ થાય, પછી ભગવાનને કશું ચડે નહીં ભસ્મ સિવાય. હા, એટલે પછી નહીં ચડાવવાનું, નહીંતર પાપમાં પડશો. આ જળને પુષ્પ લઈને જવાનું, જળ ચઢાવવાનું ભોળાનાથને. એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ત્યાં બેસીને શાંત મને ખુશ થઈને એને મનાવવાનો. અને પછી એને પ્રાર્થના કરવાની કે પ્રભુ, મારી મારી ઇજ્જત દાવ પર લાગી છે, બહુ મોટી તકલીફ છે. કોઈ બીમાર હોય, અસાધ્ય રોગ હોય, કોઈ દીકરી એવી હોય કે જેની ઉંમર જતી રહી હોય ને લગ્ન સારી જગ્યાએ ન થતા હોય, હા, ત્યારે આ કામ કરવાનું. અને ત્યારે પછી ભોળાનાથને પ્રાર્થના કરીને એમ કહેવાનું કે ભોળ્યા, બહુ તકલીફમાં છું ને તારા પાસે આવી છું પ્રભુ, અને આ આ આ તારા સિવાય કોઈ કરી શકે એવું નથી, એટલે પ્રભુ બહુ આશા લઈને આવ્યા છે તમારી પાસે અને અમે તારા બાળક છીએ. કદાચ જો આ આ વિધિ વિધાનમાં પૂજનમાં કંઈક ત્રુટિ, કંઈક ખામી રહી જાય ને તો પ્રભુ તું માફ કરજે હો મારા વાલા. આમ આમ હૃદયથી એને મનાવવાનો. તમારી સામે જ આમ એક વ્યક્તિ બેઠો હોય ને, તમારું પ્રિયજન, એવી રીતે એની જોડે વાતો કરવાની. હા, આવો સંવાદ કરવાનો, આવો સંબંધ બાંધી લેવાનો એની જોડે કે તમે તમારા હૃદયની વાત એને કરી શકો. અને પછી એક લોટો જળ ચડાવ્યા પછી, નામ સ્મરણ કર્યા પછી આ સફેદ પુષ્પ લેવાનું અને આમ કરીને ભોળાનાથને એની ઉપર કેસરના તાતણા સાથે એ સફેદ પુષ્પ શિવલિંગ ઉપર ચડાવવાનું. અને તમારા હૃદયની કોઈ એક જ મનોકામના કહેવાની, એક જ. પછી એમાં બે ત્રણ આમ કરી દેજો ને પછી પેલું બી કરી દેજો ને ત્રીજું બી લઈ લેજો ને ગાડી દેજો ને વાહન દેજો ને બંગલાઈ દેજો ને દીકરાના દીકરા દેજો, એ બધામાં ના પડશો. પણ જે એક વસ્તુ તકલીફ થઈ હોય ને જે સહન ન થતી હોય, જેના કારણે તમારા પરિવારની પ્રતિષ્ઠા જોખમમાં હોય, તો આવી રીતે આ પૂજન કરજો. સવા મહિના પછી જો કામ ન થાય ને તો મને મળજો.